વિન્ડોનો વ્યૂ તમને હું બતાવી દઉં. હે ઢાલી, ઘણા દિવસથી ટ્રેક્ટરમાં નતા બેઠા ને આજે બેસી ગયા ટ્રેક્ટરની અંદર. જો અરીસો બરીસો જમાવટ હે ને, ને આપણે આખાનું ઓપરેશન કરવાનું છે. આપણે આ આખાનું મતલબ, અને આખાને જો અહીંયા થોડુંક છે ટ્યુમર જેવું થયું છે, પ્રોલેપ્સ કહેવાય ને. હા ચડાવી દો. જો અહીંયા સામે ઊભો છે. હા હા હા, ત્યાં જાહે ને તો પણ આ કાંઈક ને કાંઈક નવા જૂની કરશે જ, કાચ બાજ તોડશે કે હું લાગે તો છે મને. ક્યાં બોલી થી મેને આપકો? હે દેખો, અત્યારે ઊભા છો નહીં તો હું જ્યારે આવું ત્યારે બેઠા જ હોય. હે બદકુડી, હા જુઓ અહીંયા નીચે કમ્પ્લીટ હો ઓપરેશન. હવે આવો હોય આ તો જો પણ એક ફ્રેમની અંદર બે. જય જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટર છો. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા આપણા ઘરેથી જ કરી નાખી છે. નાહી નાસ્તો પાણી કરીને એકદમ ઓકે રિપોર્ટ તૈયાર થઈ ગયા છે અને જવાનું છે હવે થોડી વારની અંદર આપણે પાંજરાપોળ. પણ એની પહેલાં હું તમને જણાવી દઉં કે જે મેં તમને કાલે સરપ્રાઈઝની વાત કરી હતી અને આજે છે જો આવું વાતાવરણ છે, આવું ને આવું વાતાવરણ રહેશે ને તો એ સરપ્રાઈઝ સાંજ સુધીમાં તમને ખબર પડી જશે અને ટાઇટલ અને થંબનેલ જોઈને પણ તમને ખબર પડી જશે. બાકી આપણી અહીંયા ઘરનો વિન્ડોનો વ્યૂ તમને હું બતાવી દઉં. હે ઢાલી, ઢાલીને કારીને કુંજને એ બધા અહીંયા બાંધ્યા છે ને આ બધી ફેમિલી અહીંયા બાંધી છે. અરે કારી જો કે છે કે આવો આવો બારે આવો. કાં કારી હઈ, થોડી વાર બોલે ને થોડી વાર એના એના કામની અંદર વ્યસ્ત થઈ જાય ને એવું બધું છે. બાકી તો બીજું આપણી ગૌશાળાનું બધું જ કામ આપણે ઓકે કરીને આવી ગયા હતા અને તૈયાર થઈ ગયા છે અને હવે જવાનું છે પાંજરાપોળ. તો ચાલો જાય પાંજરાપોળ અને પાંજરાપોળ જઈ અને જોઈએ આજે શું કામકાજમાં છે એ. તો હવે આપણે પહોંચી ગયા હતા અહીંયા પાંજરાપોળ અને પાંજરાપોળ આવીને સૌ પ્રથમ કામ શું કર્યું ખબર? ઘણા દિવસથી ટ્રેક્ટરમાં નતા બેઠા ને આજે બેસી ગયા ટ્રેક્ટરની અંદર. જો અરીસો બરીસો જમાવટ છે ને, અને એક મસ્ત વસ્તુ બતાવો. ઓય ભણે જ કેમ છે?
આસમાને કેવું?
ના આનાથી માથે તો કેવું હોય, આ તો એન્ડ આવી ગયો છે. હે આજે છે એ લગભગ છેલ્લા ચાર પાંચ દિવસ પછી આજે છે તડકો નીકળ્યો છે, થોડીક વાર તડકે બેસીએ. નહીં ભણે? આ શું છે, મવડી છે કે જાર?
આજ થોડોક તડકો નીકળ્યો. આજે આજ થોડોક તડકો નીકળ્યો.
મવડી હે? આ શું મવડી છે જાર?
મૌરી મૌરી.
હા હુકલ હે નહીં,
ના ના, આમ તો લીલી
લીલી છે. હા હા, પણ હવે ખાય ઓછી.
લીલી છે, પણ લીલી છે, પણ આ શું પાણી માથે પડેલ હે ને.
હમ હમ હમ. તો જો અત્યારે તો બધું રેગ્યુલર કામ અહીંયા ચાલુ જ છે અને આપણે થોડી વાર અહીંયા બેસું, થોડોક આ સ્વાદ પૂરો થઈ જાય ને પછી જાય માંદાવાળા વાડામાં, કારણ કે અત્યારે ત્યાં પલટી મારવાનું કામ ચાલુ છે. પલટી લાગી જાય, ઢોરા વ્યવસ્થિત બેસી જાય, પછી આપણે પાવડરનું કામ ને ડ્રેસિંગનું કામ ને બધું ચાલુ કરશું. તો મિત્રો આપણે જે પાવડર નાખવાનું ને બધું કામ હતું એકદમ ઓકે કરાવીને પછી આવી ગયા છે અત્યારે ડીપાની અંદર. ને ડીપાની અંદર આપણે એટલા માટે આવ્યા છીએ કે આખાનું અત્યારે ઓપરેશન કરવાનું છે. શેનું કરવાનું છે પછી વાત કરું, પણ અત્યારે વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે અને ડીપાની અંદર આજે બધા ઢોર છે અત્યારે ફર્સ્ટ ક્લાસ રીતે નીણ થાય છે ને આપણે આખાનું ઓપરેશન કરવાનું છે. આપણે આ આખાનું મતલબ, અને આખાને જો અહીંયા થોડુંક છે ટ્યુમર જેવું થયું છે, પ્રોલેપ્સ કહેવાય ને, એનું ઓપરેશન અત્યારે કરવાનું છે. તો ટીમ આપણી બધી તૈયાર જ છે. આખાને અત્યારે આપણે ઓપરેશન થિયેટરની અંદર લઈ જવાનો છે, પણ હવે આંખો છે અને તોફાની એ ઘણો છે, એને ઓપરેશન થિયેટર સુધી પહોંચાડવો એ એક મોટું આમ શું કહે કે કસોટી ટાઈપ કામ છે. તો હવે જોઈએ છે કેમ થાય તે. છોડીને હવે લઈ જાય આને ઓપરેશન થિયેટર સુધી અને ચેક કરીએ કેમ હાલે કે નહીં. તો આંખલો ડીપાની અંદરથી તો આરામથી બહાર હાલે, પછી તો આંખો કહેવાય ને. હા, ચડાવી દો. જો અહીંયા સામે ઊભો છે. હા હા હા, અહીંયાથી ગેટ દોડાય હતી શેઠ ગેટ સુધી. હવે એના હાટું ટ્રેક્ટર લઈને જવું છે, ટ્રેક્ટરથી ટ્રેક્ટર પાછળ બાંધી અને પછી એને પહોંચાડ્યા. તો વહમું કામ છે, જોઈએ શું થાય તે. તો આપણે ટ્રેક્ટર લઈને આખલાને ટ્રેક્ટરથી બાંધી તો લીધો છે જુઓ, અને હવે જોઈએ છે આને ઊંધું તો નહીં નાખી દે ને, એ એ મને તો આમ બીક છે કયો, કારણ કે આંખો છે તોફાની. ધીમે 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 હાલવાનો પગ ફસાઈ ગયો તો એકવાનો પગ કઢાવી નાખીએ ને પછી છે એ જોઈએ કેમ થાય છે એ. તો આપણે પગ તો કઢાવી નાખ્યો છે એને, અને હવે જોઈએ છે એકવાનો નીચે પડી ગયો હતો, એટલે મને જ લાગતું નહીં કે આ મારો દીકરો ત્યાં સુધી પહોંચે ને ત્યાં જાહે ને તો પણ આ કાંઈક ને કાંઈક નવા જૂની કરશે જ, કાચ બાચ તોડશે કે હું લાગે તો છે મને, કારણ કે આકરાઈ બોરી છે કયો, અને ઓમ પણ આખલા છે, ઓમ અડનારીને કાબૂમાં આવે નહીં, અને પ્લસ પાછું શું છે કે તોફાની વધારે છે, એટલે હવે જોઈએ છે શું થાય છે તે. તો ટ્રેક્ટર સાથે બાંધીને આખલાને છે આપણે હોસ્પિટલ સુધી તો પહોંચાડી દીધો, પણ મેં જે તમને વાત કરી કે આમાં છે આમાં થવાની છે હાલત ખરાબ, એ અંદર થવાની છે, કારણ કે અહીંયા સુધી તો ટ્રેક્ટરે આવી ગયું, ટ્રેક્ટર સાથે બાંધીને પહોંચાડી દીધો, બરાબર ને પાર્થભાઈ? કારણ કે હવે અહીંયાથી છે, અહીંયા તો આપણે પિલર ઉપર આંટી લીધી છે, પણ હવે અહીંયાથી અંદર લઈ જવાની છે એ મેન વાત છે. તો હવે એ જોઈએ છે કાચ બાચ ફોડે છે કે ડાયરેક્ટ અંદર પહોંચી જાય છે એ, બરાબર? હા હા, હવે કંઈક કરીએ, કારણ કે અત્યારે જો સામે આંટી લીધેલ છે, આંટી ખોલશો આમ તો જઈ શકશે નહીં, કારણ કે ત્યાં સામે ગેટ બંધ છે. અહીંયા અહીંયા એક બે ત્રણ ચાર ભાઈ અમે અહીંયા છે, હવે જે થાય એ સાચી, બરાબર ને? <laughs> ક્યાં બોલી થી મેને આપકો? હે દેખો, એક એક વિન્ડો તો ઓપન કરી દી. અહીંયા જો છે કાચ, અહીંયા છે થઈ ગયું ચાલુ, ડાયરેક્ટ થઈ ગયું ડાયરેક્ટ. હવે હા એક કાચ ફોડ્યો ને એટલે આપણી છે હિંમત હારી ગયા છે, ઓછી થઈ ગઈ. હવે આને બહાર કાઢો, નહીં આ બધું છે એ આ કાચ ફોડી નાખશે. હે આની ખબર આપણે પહેલેથી હતી. હાલો તો હવે એને બહાર કાઢવાની કોશિશ કરીએ હવે. તો મિત્રો આખલો છે અહીંયાથી આમ શું કહેવાય કે હાવ સહેલાઈથી બહાર નીકળી ગયો હતો ને બહાર એનું ઓપરેશન થઈ ગયું છે. આપણે અહીંયા એક કાચ તૂટ્યો ને એટલે પછી એમ થયું કે હવે બીજા તોડવા નથી, જો આ બરાબર છે, આ એક તૂટી ગયો. અહીંયા જો આપણે આમ અંદર આવી જાય, બરાબર? એટલે હવે એસી કે કંઈ કામ નહીં કરે, એટલે એને ફટાફટ નખાવવો પડશે કાચ. અને હવે તો બુલેટ પ્રૂફ નખાવે ને તો થશે, બાકી તો જે કરવું એ ધીમે ધીમે થશે બધું. બાકી આંખલાને ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ થઈ ગયું છે. હજી ઘેનની ઘેનની હાલતમાં છે એટલે હજી ઊભો નથી થયો, પણ ઊભો થાય પછી હું તમને બતાવું. ઓપરેશન એકદમ ઓકે રિપોર્ટ. અહીંયા જુઓ, જઈને મોટી આમ ગાંઠ જેવું હતું ને એનું ઓપરેશન થઈ ગયું છે. અને એની પીડામાં એ કેટલા સમયથી હશે એનું આપણે ઓમ ઓમ કોઈ આઈડિયા નથી, પણ ઓછામાં ઓછા એ છ સાત મહિનાથી તો એ પીડાની અંદર હશે જ. ને એ પીડામાંથી આપણે છે આપણી અહીંયાની ટીમે છે એ ફર્સ્ટ ક્લાસ ઓપરેશન કરી અને એ પીડામાંથી એને મુક્તિ આપ્યો. હવે છે ઊભો થાય પછી આપણે જોઈએ. અને ટ્યુમર છે એ આ ડસ્ટબિનમાં આવી ગયું છે, નહીં તો હું તમને બતાવો. ટ્યુમર તો ના કહી શકીએ એને, પ્રોલેપ્સ કહેવાય, પણ આપણે દેશી ભાષામાં ગાંઠ એવી. એટલે એ એ છે ત્યાં ડસ્ટબિનમાં નખાઈ ગયો, નહીં હું તમને બતાવત. આવડી લગભગ હતી, તમે આગળ જોઈ બરાબર. અને ફર્સ્ટ ક્લાસ અને કમ્પ્લીટ ઓપરેશન થઈ ગયું. બસ હવે છે આપણે એની બે ત્રણ દિવસ કાં ચાર પાંચ દિવસ આ વરસાદથી ધ્યાન રાખીએ અને રોજ રોજ ઇન્જેક્શન આપશું એટલે એકદમ ઓકે રિપોર્ટ, કાંઈ ના ઘટે, પાછો આખલા જેવો આંખો થઈ જશે. તો મિત્રો આંખો તો પછી ઊભો ન થયો ને આપણે પાંજરા પર હતા ત્યારે હર્ષદનો મને ફોન આવ્યો કે તમે ગૌશાળાએ જાજો ને પાણી આવ્યું હોય તો જોજો. તો પાણી તો આવ્યું પણ નળી પડી હતી નીચે, એટલે આ એક તો વરસાદ છે એ હુકાવા નહીં દેતો ને બીજું આપણી ભૂલના કારણે પણ પાણી હુકાતું નહીં. અને હજી અહીંયા તો પાણી આટલું ભર્યું છે, ત્યાં જુઓ સામે વરસાદ વરી ચડી આવ્યો છે, એટલે હવે વરસાદ વરી મારા ખ્યાલથી થશે તો એ થશે તો આપણાથી રોકાશે નહીં અને ગારો વધશે. બાકી ગાયો આપણી બધી જે પાકડ માલ છે એ બહાર લઈ જવાની વાત ચાલુ જ છે, કારણ કે આ ગારાથી એને છુટકારો મળે અને ત્યાં બહાર એને ચરવાનું સારું જડે, એટલા માટે એ વાત એ ચાલુ જ છે. ટૂંક સમયની અંદર જ આપણે જે બધી ગાયો છે એને બહાર વગડામાં લઈ જવી છે, ત્યાં માણસ રાખીને ચરાવશું ને એવું બધું કરશું. ત્યાં શું એક તો ચરવાનું સારું અને પ્લસ પાછું રહેવાનું સારું, એટલા માટે ત્યાં સુધીમાં અહીંયા ગારો બારો સુકાઈ જાય એ ગોઠવીએ છીએ. એટલે ટૂંક સમયની અંદર ગાયો આપણી બધી બહાર જશે. બાકી મધુ અત્યારે ઊભી જ છે અને આ મહેમાન તો નહીં, આપણા સભ્ય અત્યારે ઊભા છો, નહીં તો હું જ્યારે આવું ત્યારે બેઠા જ હોય. હે બદકુડી, કેમ છે તને? સારું ને? આવો આવો પરિવાર, બધા આરામથી ને કોઈ ઊભા છે ને કોઈ બેઠા છે ને એવું બધું કામ અહીંયા છે. બાકી પાછળના વાડામાં બધા અહીંયા દેખાય છે, ઊભા જ છે. અને કોયલ બેઠી છે ને એવું બધું અમુક અમુક બેઠા છે, પાડી બેઠી છે, પાડીને તો મોજ જ છે એ વાડાની અંદર. બાકી હવે બીજી વાત કરીએ તો જે સરપ્રાઈઝ છે તમારા માટે એની હું વાત કરી લઉં છું કે કેમ કેમ થયું છે. વરસાદ આવે એમ છે એટલે વચ્ચે આવી ગયો તો થોડોક, એટલે કેમ આવે છે તો જો સરપ્રાઈઝ આવશે તો આપણે સરપ્રાઈઝ જોશું, અને જો નહીં આવે તો આપણે ગૌશાળાએ જઈ, ના ગૌશાળા એટલે પાંજરાપોરની ગૌશાળાએ જઈ અને આપણો જે લાડો છે કેટલી ગાયો ફળ્યો છે એ બધી ગાયો આપણે આજે જોશું. એ આગળ નક્કી થશે. જો સરપ્રાઈઝ આવશે તો સરપ્રાઈઝ આજ જોશું, અને જો સરપ્રાઈઝ નહીં આવે ને તો એ આપણે જોશું કે લાડો છે કેટલી ગાય ફળ્યો છે અને કઈ કઈ ગાય ફળ્યો છે. બાકી અહીંયા ગૌશાળાનું અત્યારનું જે કાંઈ કામ છે એ મોટર ચાલુ કરવાનું ને એ કરી નાખીએ અને નીણ નાખવાનું કાંઈ છે નહીં, બધું કામ થઈ ગયું એકદમ ઓકે. આજે પાણી ભરવાનું કામ છે એ કરીને પછી જશું ઘરે, અને જે મેં તમને જણાવ્યું એ પ્રમાણે આગળ જે હશે એ હું બતાવીશ. તો આપણે આપણી ગૌશાળાથી ઘરે ગયા હતા, ઘરે જમી લીધા હતા અને સરપ્રાઈઝની આપણે ખબર કાઢી લીધી. સરપ્રાઈઝ લગભગ લગભગ સાંજ સુધી પહોંચી આવશે, પણ આવતા આવતા થઈ જશે મોડું. તો હવે જોઈએ છે શું આપણે જોઈએ તે. બાકી કેમ છો ભાઈબંધ? હવે બહુ ઓછા દેખાવો તમે.
હોવા સાહેબ.
આપણી ભાઈબંધ થોડી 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 ધીમે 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 ઓછી થતી જાય છે. હે રસ્તા થોડા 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 ધીમે ધીમે આમ ખુલ્લા થતા જાય છે. બાકી છે આ શેઠ હજી એમને બેઠા જ છે, તો હવે એને ઊભો કરવાની કોશિશ કરીએ આપણે. હે હા, જુઓ અહીંયા નીચે કમ્પ્લેટ ઓપરેશન. એ કાચ તોડી નાખ્યો પણ વસૂલ થઈ ગયા, વાંધો નહીં. વાર જો આ બાજુ.
ક્યાં જવું છે? બારે ભાગી જવું છે? હે હાલો તો એને એકવાર વાડા સુધી પહોંચાડી દે, નહીં સીધો બારે ભાગી જાય ને પકડવો મુશ્કેલ થશે. તો આખો ફાઇનલી પહોંચી ગયો ફરીથી માંદાવાળા વાડાની અંદર. ના, માંદાવાળા વાડામાં ફરી જ નહીં હો, ડીપામાં હતો ને ડીપામાંથી માંદાવાળા વાડામાં આવ્યો છે ઓપરેશન કરાવીને પછી. પણ એવો વાદીલો છે આ કે આમ ખપે એવું ભાઠો હોય આપણા હાથમાં અને ખપે એવી લાકડી હોય ને, પણ ન વરે ન વરે એટલે એને સીધું જવું હોય. હું એકવારનો તો જાય જાય ને જાય, પછી વરવું હોય તો વરે. બાકી જો એકદમ કમ્પ્લીટ હોય. અહીંયા આવડી મોટી ગાંઠ હતી, થઈ ગઈ બરાબર હો, જો કમ્પ્લેટ. હવે તો અહીંયા રહેશે, ખાસે પીસે મજા મજા કરશે અને રોજ રોજ આપણે ડ્રેસિંગ મતલબ જે એની ઉપર ટિંચર જેવું કે કાંઈ પણ નાખવાનું હશે એ નાખશું, સ્પ્રે નાખશું અને રોજ રોજ ઇન્જેક્શન લગાવશું. હવે એ કામ તો સારામાં સારું થઈ ગયું આજે. અને હવે જોવાનું છે આપણે લાડાની, લાડા કઈ કઈ ગાય ફળ્યો એ જોવું જોઈએ કે પછી ગાય સાંજના આવે નવી એ જોવાનું થાય, એ આગળ જોઈએ. તો આપણે અહીંયા પાંજરાપોળ જે આઈસીયુ વોર્ડ છે ને, જે નવો બને છે, એનું તો આજે શુભારંભ થઈ ગયું છે અને ઉદ્ઘાટન થઈ ગયું છે, બરાબર ને? આજે એક ભાઈ એ શું એક ભાઈ શું હમ મક્ખી છે અહીંયા ટીંગાણા છે, આ માણા અહીંયા ટીંગાણા છે, ડૉક્ટર સાહેબ અહીંયા ટીંગાણા છે. અને સામે જો જે ગૌશાળા વિભાગ છે એની ગાયો બધી આજે આમાં પૂરી છે. સામે લાડેશ છે, ખમો ઝૂમ કરું આ રે આ. પછી અહીંયા ઝાંઝોર છે, જોઈને ધોર ક્યાં ધોર એ બે હવે આવો હોય આ તો જો પણ એક ફ્રેમની અંદર બે.
અહીં છે બાજુ.
અને આ આ કુંડલી આગળ છે ને એ જો ન હોય ને તો એવો મસ્ત ફોટો આવે. હા છતાં એક બે પાડી લઈએ. હા કુંડલી કુંડલી સમજી ગઈ સમજી ગઈ. હા
હો હો.
હે કોરાવાડામાં બેહાડ્યો આજ તો, કારણ કે જે ગૌશાળા છે અહીંયા જ છે ગૌશાળા એ બાજુમાં જ, એમાંથી ચીખલ બોરી થઈ આ વરસાદની હિસાબે. એટલે આજે આજે આમાં હે બે છે, મજા મજા કરશે. ખાસે પીસામાં શું નાખ્યું? કટ્ટી કટ્ટી પણ તમારી એમ છો કલરમાં, હે કલર પકડ્યો છે ને પણ.
કલર જબ્બર હે.
અને બીજું ખોર નાખ્યો?
ખોર.
ના ના સરસ. આજની રાત શું આમાં રહે ને તો વાળો સુકાઈ જાય અને ગાયો અહીંયા સુખી થાય, બરાબર ને? મુખી અહીંયા સુખી થાય, માણા અહીંયા સુખી થાય, ડૉક્ટર સાહેબ અહીંયા સુખી થાય. ક્યાં બેઠા છે જોવું તો ખરા, પણ ટોલામાંથી ટીંગાણા છે. કયો બાકી કાંઈ હોય તો?
આ ઈ સીડી.
હા સીડી છે. અને આજ આજ તો સમય નહીં મળ્યો, પણ એક બે દિવસમાં લાડાથી જેટલી ગાયો ગાભણ છે, બરાબર, એનું તું મને લિસ્ટ દે અને ગાયો બતાવ, બરાબર? જ્યારે હું કહું ત્યારે.
ઈ
કેને ખબર હશે? મક્ખીને ખબર હશે કે તને ખબર હશે?
મખી મખી આળે મખી ખબર હોય.
મક્ખી, બરાબર ને? જરાક નજર વચ્ચે કાઢી રાખજો જે જે હોય તે હો. ભલે હાલો, બાકી તો બીજું કાંઈ કામ અત્યારે છે નહીં. ગાયો અહીંયા મજા મજા કરશે આખી રાત ને કાલે વળી આડો જશે.
ના ના, આ તો દૂધણીયું છે, પણ આમાં પણ જેટલી ગાય ફળી હોય, આ આ નવો આંખો આવે એની જે જે ગાય ફળી હોય ને એની માહિતી ખપશે એમ.
લાડા કેટલી ફરી એ વાત. તમારા ધ્યાનમાં કેટલી ફરી?
એ વાહે વાહે હું એક દી બુક લઈને આવું ને વાહે લખવું છે બધું. ભલે હાલો તો હવે નવરા આપણે. મિત્રો, આપણે સવારે આ જગ્યાએથી જ આપણે વિડીયોને સ્ટાર્ટ કર્યો હતો, બ્લોગને સ્ટાર્ટ કર્યો હતો અને એન્ડ પણ આ જગ્યાએથી જ કરવાનો છે. તમે અહીંયા જોઈ શકો છો આપણે ઘરે આવી ગયા છે અને પાંજરા પરથી પછી આપણે થોડું કામ આવી ગયું હતું એટલે ગયા હતા બારે અને આપણે ગૌશાળાએ સાંજના ન પહોંચી ગયા, બપોરે તો ગયા હતા, તમે બધું જોયું હતું. અને જે સરપ્રાઇઝની વાત છે એ સરપ્રાઇઝ એ આવી ગઈ છે અને જે લાડાની વાત હતી કે એને બધું આપણે નોંધણી કરવાની છે એ પછી કરશું, પણ સરપ્રાઇઝની આપણે કાલે વાતચીત કરી નાખશું, બરાબર? અને કાલે તમને જણાવી દઈશ કે શું છે સરપ્રાઇઝને ક્યાં આવી છે ગાય. ગાય એક આવી છે આપણા ગ્રુપની અંદર આવી ગઈ છે, બરાબર? પણ આપણી ગૌશાળાએ આવી છે કે મહેશભાઈ ત્યાં આવી છે કે બીજા કોઈ આપણા મિત્રને ત્યાં આવી છે એ હવે કાલે તમને ખબર પડશે. અને આજના બ્લોગને હવે આપણે અહીંયા સુધી રાખશું. જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો, સરસ સરસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ બ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા બ્લોગની અંદર.